રાજકોટ જિલ્લાના યાત્રાધામ વીરપુરમાં GCMMF અમૂલના નવનિયુક્ત વાઇસ ચેરમેન ગોરધન ધામેલીયા પૂજ્ય મહત્વનું છે કે જલારામ બાપાના દર્શનાર્થે પહોંચ્યા હતા. વીરપુર આગમન પ્રસંગે તેમના પરિવારજનોએ ઢોલ નગારા સાથે ભવ્ય સ્વાગત કર્યું હતું અને કુમકુમ સાથે સામૈયા કર્યા હતા. ગોરધન ધામેલીયા GCMMF જેવી વિશ્વની સૌથી મોટી દૂધ બ્રાન્ડના વાઇસ ચેરમેન બનતા વીરપુર ગ્રામજનોમાં આનંદની લાગણી પ્રસરી હતી અને લોકોએ હર્ષભેર શુભેચ્છાઓ પાઠવી હતી.
આ એશિયાની મોટામાં મોટી ડેરી છે, એના મને વાઇસ ચેરમેન તરીકે મને જે પસંદ કર્યો છે તે બદલ તમામનો હું ઋણી છું અને આભાર માનું છું. સાથોસાથ આ ડેરીમાં કેમ વિકાસ થાય અને ગુજરાતના પશુપાલકોને દૂધના ભાવ કેમ વધારે મળે અને એનું કેવી રીતે ગુજરાન ચાલે એનું ધ્યાનમાં રાખીને આગળની કાર્યવાહી કરીશું. અત્યારે ત્યાં થઈને હું વીરપુર આવ્યો મારા ગામે, તો ગામના સમસ્ત લોકોએ મારું સ્વાગત કરેલું છે અને સાથોસાથ આરતોરા કરીને બાપાના, જલારામ બાપાના દર્શન કરીને અમે ધન્યતા અનુભવ.